હે મને મળી laganani kankotari મારા ભાઈ, હે મને મળી laganani kankotari મારા ભાઈ, એ નથી ખબર મને મારી જાનુડી પરણી ગઈ, એ નથી ખબર મને મારી જાનુડી પરણી ગઈ. એ ચાર દાડા મારાથી નોખી શું એ થઈ, એ મને શૂટિંગમાંથી જાનુડી છેતરી ગઈ, એ નથી ખબર કિશન મને મારી જાનુડી પરણી ગઈ. મોડવે વાગે ઢોલ લાગે ગોજારો, એટલું તું કહી દેશું વાંક હતો મારો. એને પામવાને કર્યા નકોરડા નોરતા, એ હાલી ગઈને અમે રહ્યા એને ખોળતા. હે જારે મારી યાદ એને આવશે રે હો રાજ, અડધી રાતે ઊભી કરી રોવડાવશે હો રાજ. એ નથી ખબર મને મારી જાનુડી પરણી ગઈ, એ મારી પ્રેમી પંખીડાની જોડલી રે અધવચ્ચે તૂટી રે ગઈ. એ મારા પ્રેમના હજારો હતા બધા વેરીઓ રે, કેમ કરી ભેળા રે થાય. એ માગ્યો તો પ્રેમ મળી જુદાઈ રે, અલ્યા જુદાઈ એના રે જીરવા. આજે નહીં તો કાલે એ તને મારા વિના રે નહીં ચાલે. ભલે તું આજ મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હર એક પળે. આજે નહીં તો કાલે એ તને તારા જીગા વિના રે નહીં ચાલે. આજે નહીં તો કાલે તને મારા વિના રે નહીં ચાલે.